કે જે રીતે સમાજનો આક્રોશ છે એ જોતા તંત્રએ કોઈ પણ હિસાબે આમાં કાંઈ પણ કાર્યવાહી ઠોસ કર્યા વગર છૂટો છૂટકો નથી. બીજું આપણે એ પણ કીધું હતું કે સીધી વાત એ છે કે મારતી વખતે હુમલાખોરોએ કોને મોબાઈલ બતાવ્યો એ તપાસ કરો તો ખબર પડી જાય કે શું છે. આ બીજી ઘટના એસઆઈટી એ બીજી વખત બોલાવ્યા, રામભાઈને પણ બોલાવ્યા, બીજા ભાઈને પણ બોલાવ્યા અને આ ભાઈને બોલાવ્યા. તો સ્વાભાવિક છે કાંઈક પણ એને એવો સંદેશો કે એવો સંકેત મળ્યો હોય તો જ ધરપકડ કરી હોય ને. ધરપકડ નહીતર શું કામ કરે? એટલે એવું ન હોય સમાજને રાજી રાખવા કોઈ ધરપકડ થાય એવું ન હોય, સંકેત કાંઈક મળ્યો હોય એટલે ધરપકડ એને બતાવ્યું હોય. હવે શું થાય એ કહું આપને કે ધરપકડ થઈ એનાથી એક રીતે તમે જુઓ તો જે ભારતીય જનતા પાર્ટીના કોળી સમાજના નેતાઓ છે એ એના સમાજને કહી શકશે, હીરાભાઈથી માંડીને દિવ્ય પરસોત્તમભાઈ સોલંકી સહિતના, કે ભાઈ જુઓ આપણે તમારી વાત હતી કે ભાઈ આમાં જયરાજભાઈનો હાથ છે, તો અમે એસઆઈટી ની રચના પણ અમે કરાવડાવી, અમે પ્રેશર સરકાર ઉપર ઊભું કરાવડાવ્યું, એસઆઈટી ની રચના થઈ, બે વખત એને બોલાવ્યા અને અંતે એની ધરપકડ થઈ, બરાબર? એટલે એની જવાબદારી પણ પૂરી થઈ ગઈ. હવે હવે બાકીનું કામ કરશે એ કોર્ટ કરશે ને. અને આ ટેબલ ઉપર જામીન મળે એવી સંભાવના પણ છે, એટલે કદાચ જયરાજભાઈની ધરપકડ કરી એ બરાબર છે, સંભવ છે કે એને જામીન ઉપર છોડી પણ દે. એટલે એમાં એક પણ દો કાજ કે ભાઈ ધરપકડ એ થઈ ગઈ એટલે સમાજમાં જે એક મોટો ઉહાપોહ હતો સમગ્ર કોળી સમાજમાં, તો એક ઈ પણ એમ કે ભાઈ જુઓ ધરપકડ થઈ ગઈ, ઓકે. ધરપકડ કર્યા પછીનું સ્ટેપ શું છે? આરોપી જે છે અત્યારે પોલીસે એની કોઈ પણ હિસાબે ધરપકડ એસઆઈટી દ્વારા કરે, પછી કોર્ટમાં રજૂ તો કરવો પડે. એટલે હાલ તુરંત એને જામીન મળે ધારો કે જ્યારે પણ, અને પછી કેસ આવે કોર્ટમાં. કોર્ટમાં આવે એટલે કોર્ટ નક્કી કરે ને આમાં પ્રાયોગિક પુરાવા જે કઈ પોલીસ રજૂ કરશે પંચનામાથી માંડીને જે નિવેદન વગેરેના, એ કોર્ટ નક્કી કરશે કે અમે એ ગુનેગાર છે કે કેમ. એટલે હાલ તુરંત તો એવું થયું આ કેસમાં, આમ તમે આપણી પ્રજાની ભાષામાં કહીએ તો કે જે બહુ મોટો ઉહાપોહ મચ્યો તો એ ઉહાપોહ અત્યારે શાંત થઈ શકે, એક વાત. બીજું, હવે હીરાભાઈ સોલંકી થી માંડી અને દિવ્યેશભાઈ પરસોત્તમભાઈ સોલંકી, આ બધા લોકો તો અત્યારે અહીંયા છે પણ નહીં, તો ફોરેન છે, દુબઈ કે બીજે ક્યાંક છે સમજી લ્યો, અત્યારે અહીંયા છે નહીં. એટલે સવાલ એ છે કે એવું છે કે પ્રોબ્લેમ જે કઈ થાય તો સરકાર લેવલે, કારણ કે એ ભાજપમાં છે ને, હીરાભાઈ પણ ભાજપમાં છે, દિવ્યેશભાઈ સોલંકી પરસોત્તમભાઈ દીકરા એ ભાજપમાં છે. એટલે આપણે ઘણી વખત તમારી જાણ કે ગામડામાં કહે છે ને, દેખવું નહીં દાઝવું નહીં.
અહીંયા હોય તો ભારતીય જનતા પાર્ટીની સામે પોતાને કંઈક શર્મિંદગા કે કાંઈ પણ અંદર અંદર કલેહ થાય ને એના કરતા એ અત્યારે પરદેશ છે, બરાબર, હીરાભાઈ ની બધાય. મીનવાઇલ એમ કહેવાય ભાઈ એસઆઈટી અમે તો ઠીક, નહીં તો જો અમારે આંદોલન કરવું હોય તો અમે હાહાકાર ન મચાવીએ, અમે તો પરદેશ ગયા, નહીં તો ફરવા ગયા એવું મેં જાણ્યું છે. પાછું કોઈ અનિવાર્ય કારણોસર દુબઈ ગયા હોય એવું નથી, હરવા ફરવા.
બરાબર.
હવે એનો અધિકાર છે હરવા ફરવા જાય, એનો વાંધો નહીં, પણ સમાજનો એક મુદ્દો જયારે પોતે આગળ લીધો હોય તો એનું કંઈક ટેલી બધું પૂરું થાય પછી કરવું જોઈએ. એને બદલે અત્યારે હરવા ફરવા ગયા છે, પાછળથી એસઆઈટી આની ધરપકડ કરી. એટલે આખે આખું એક તો વાત શું થઈ જાય કે એમાં ન ભાઈ આપણા માયાભાઈ છે ને એ ભાજપને ઠપકો આપે કે ન ભાજપ હીરાભાઈને ઠપકો આપી શકે. એમ કે ભાઈ કોળી સમાજની માગણી હતી, એસઆઈટી રચી, એસઆઈટી એટલે તંત્ર, તંત્ર એ તપાસ કરી અને થોડાક પ્રાયોગિક પુરાવા શંકાસ્પદ લાગ્યા હશે એટલે એની ધરપકડ કરી. હવે કોર્ટ નક્કી કરશે શું છે એ. ટૂંકમાં બધું ઘીના ઠામમાં આમ જુઓ તો ઘી પડી ગયું, કહેવાતી ધરપકડે થઈ ગઈ અને ધરપકડ પછી એને કોર્ટમાંથી સ્વાભાવિક એનો અધિકાર છે જામીન વગેરે મળવાનો. તો આખે આખો પ્રશ્ન જે હતો ને ઉહાપોહ મચાવનારો એ હાલ તુરંત સમી જાય. આ એક મુદ્દો કહું. મુદ્દા નંબર બે, હવે જે લોકોને, કારણ કે આમાં જે પછીથી રાજકારણ ભેળ્યું એની વાત કરું છું કે આહિર સમાજમાં કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના લોકો હોય ને, તો બે ચાર દિવસ પહેલા રાજકોટ ખાતે સમૂહ લગ્નમાં કુંવરજીભાઈ બાવળિયાએ કીધું તું કે બે પાંચ લોકો કઈ સંમેલન બમેલન બોલાવે એનાથી કઈ ફાટી બરાબર.
આજે જ કીધું તું. હા,
હવે ઈ શબ્દ જે થયો, તમે સોશિયલ મીડિયા ટેલી કરો તો ખબર પડે ઉહાપો એનો મચ્યો છે. હવે કોળી સમાજના લોકો જે શું કે છે કે તમે અત્યારે જયરાજ આહિરની ધરપકડ કરી બરાબર છે, પણ આની પેલા જયારે પોલીસે એને ક્લીન ચીટ આપી એનું શું, ઈ પોલીસનું શું? હાલો, એટલે એક મુદ્દો ઈ અને બીજું આ ભાઈ કુંવરજીભાઈ કે છે ઈ મુદ્દો. એટલે આમ બે પાછું જેને હળગાવ્યું છે એ હળગતું જ રહેવાનું, સમજી લ્યો.
હા, બરાબર.
હા, એટલે આ આખા કેસમાં આજે જયરાજભાઈની ધરપકડથી મેં કીધું તેમ ભારતીય જનતા પાર્ટીના જેટલા લોકો છે આહિર આપણે કોળી સમાજના, એને સિફતપૂર્વક આમ જુઓ તો જાન છોડાવી એમ કયો તો હાલે, અને સમાજમાં એમ કહી શકે કે આપણી ઝુંબેશને જે છે એને બળ મળ્યું, ઝુંબેશ આમ અમારી પ્રેશર ટેકનિકને કારણે આ અને પરિણામ આવ્યું. બરાબર. અને સામે પક્ષે મેં કીધું હવે કોળી સમાજે કે બીજું ન કહી શકે, કારણ કે એ કે અમારી જે વાત ડિમાન્ડ હતી એ ડિમાન્ડની ધરપકડ થઈ ને અત્યારે તો સમજી લો. એટલે આમ બે બાબતમાં વાત પૂરી થઈ ગઈ. હવે બસ પ્રકરણ જો શાંત પડી જાય તો ખેર, નહીતર પછી જે લોકો કરશે સળગાવશે એ મેં આગળ કુંવરજીભાઈના નિવેદનની આજે જે વાત થઈ એ કરો કે પછી પેલાની પોલીસે જે કરી હતું એની શું હવે એમ કે એને સજા કરો, એવું થાય તો સમજવું કે આ ઇસ્યુ જે છે એ પોલિટિકલી પણ આગળ નીકળી શકે.
નીકળી શકે.
આવી આ ઘટના બનવા પામી છે, જેની મેં આપણે અનેક વખત તમારી ચેનલમાં મેં આપને કીધું હતું કે ભાઈ સો વાતની એક વાત, આ મોબાઈલમાં જેણે બતાવ્યું એમાં બધાને શંકા છે, તો જયરાજસિંહ ક્યાં પાકિસ્તાનમાં છે કે પરદેશ ભાગી ગયા? જયરાજસિંહને જ પૂછી લે બધું આવી જાય. તે દિવસે આપણે કીધું જ હતું બીજું બધું તમે કરો છો એના કરતા જયરાજભાઈને જ બોલાવો ને, એ કઈ ક્યાં માફિયા કે ગુંડા કે ફલાણા કે છે કે બોલો ભાઈ શું છે એ. તો અત્યારે જો એ જ થયું, ત્રણ કલાકની પૂછતાછમાં ખબર પડી કે ગમે એમ ધરપકડ ક્યારે કરી હોય, કાંઈક સાંકેતિક પુરાવા મળ્યા હોય. હાલાકી સીટ વાળાએ પ્રેસ કોન્ફરન્સ કરીને કીધું નથી કે કયા આધારે ધરપકડ કરી અથવા તો એ અપરાધી છે કે કેમ, એ પાછું જરાક હજી એમનેમ રાખ્યું છે મેલ ગુગળું. પણ ઓવરઓલ તમને કહું તો અત્યારે જે ડિમાન્ડ હતી કોળી સમાજની મોટા ભાગની, એ ડિમાન્ડને અનુરૂપ તો આ અત્યારે કાર્યવાહી થઈ છે.
બરાબર. સર, નવનીત બાલધિયા જે ફરિયાદી છે તેમણે એવું કહ્યું હતું કે તારીખ એકના મહાસંમેલન કોળી સમાજનું મળવાનું છે અને એ jayrajahirની ધરપકડ થાય તો પણ ભલે, ન થાય તો પણ ભલે, એ અમારું સંમેલન તો મળશે જ. આને કેવી રીતે જુઓ છો?
ના, જે ઈ ઈ પછી વધારે પડતું થાય તો અને ન થાય તો એ બે વસ્તુ અલગ છે. ન થાય તો મળે એ વાજીબે ગણાય, પણ થાય એની ડિમાન્ડ તો ઈ જ હતી ભાઈની.
હમ
તો નવનીત બાલધિયાની ડિમાન્ડ શું હતી કે આમાં માયાભાઈના દીકરાનું નામ જાહેર કરવામાં આવે એફઆઈઆર માં, તો ઈ તો થઈ ગયું ધારો કે.
હમ હમ હમ
હવે શું, હવે તો પણ સંમેલન તો કરાશે, એનો અર્થ એમ છે કે પછી તમારે આ મુદ્દાને હવે બિલકુલ આગળ વધારવો છે. એને અધિકાર દરેકને છે, સાંભળો, પણ એને એટલું એટલું બળ નહીં મળે જેટલું અત્યાર સુધી મળ્યું, કારણ કે હવે એક વખત ધરપકડ થઈ જ ગઈ છે. તમારી પછી માગણી જે હતી મુખ્ય, અને આ આખે આખા એપિસોડનું એપિસેન્ટર તો એ જ હતું ને કે ભાઈ જયરાજભાઈને તંત્ર છાવરે છે, હવે નથી છાવર્યો, લ્યો પકડાઈ ગયો. તો હવે સંમેલનનો શું મિનિંગ હોય એમ સમજી લ્યો. અને